નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. આવો જુઓ આજના મહત્વના સમાચાર અમારા રિપોર્ટર જયેશ ડામોરનો અહેવાલ. સંતરામપુર નગરપાલિકા ટાઉનહોલ ખાતે પંદર નવેમ્બરે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતી નિમિત્તે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણીની શરૂઆત થઈ. ડોટ આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પંચમહાલ વિભાગના સંઘચાલક શ્રી સુરેશભાઈ ભાવસાર અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા. જનજાતિ કલ્યાણ આશ્રમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહત્વના વક્તાઓએ બિરસા મુંડાના જીવન અને તેમના સ્વાતંત્ર્ય સંગ્રામમાં યોગદાન પર પ્રકાશ નાખ્યો. વક્તાઓમાં ધર્મેશભાઈ પારગી અને અમરસિંહ બારિયા સહિત સંતરામપુરના આગેવાનો પણ હાજર રહ્યા. કાર્યક્રમ દરમિયાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ માટે બાઇક રેલી પણ યોજાઈ, જે બસ સ્ટેશન સ્થિત બિરસા મુંડા ચોક પર પૂરી થઈ. રિપોર્ટર જયેશ ડામોર, મહીસાગર, Madhya Gujarat No Awaz news, હંમેશા સત્યની સાથે.